નમસ્તે મિત્રો, હસમુખ પટેલ સાહેબે કીધું છે એ પ્રમાણે પલાખાવાળા પ્રશ્નો ગણો કે પછી ગુણોત્તર અને પ્રમાણના દાખલા ગણો. અહીંયા શું આપેલું જુઓ, ઉંમર બે જેમ ત્રણ જેમ ચારના ગુણોત્તરમાં આપેલી છે. સૌથી મોટા પુત્રની ઉંમર આપેલી છે, તો પિતાની ઉંમર શોધવાની છે. એવો જ બીજો એક ક્વેશ્ચન છે, એક બેગમાં બસો છ રૂપિયા આપેલા છે, એમાં પચાસ પૈસાના સિક્કા, પચીસ પૈસાના સિક્કા અને દસ પૈસાના સિક્કા ભરેલા છે. સિક્કાનું પ્રમાણ આપેલું છે પાંચ જેમ નવ જેમ ચારના પ્રમાણમાં છે, તો પચીસ પૈસાના સિક્કા છે એની સંખ્યા શોધવાની છે. જો આ એક પલાખાવાળો પ્રશ્ન થયો. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. સૌથી પહેલા ક્વેશ્ચનની શરૂઆત કરીએ તો ક્વેશ્ચન એકમાં જો બેગમાં બસો છ રૂપિયા છે, એ જો પચાસ પૈસાના સિક્કા છે, પહેલા તો પચાસ પૈસા છે, પછી પચીસ પૈસા છે અને દસ પૈસા છે. સમજવાનું છે એટલા માટે બધું લખીને ગણીશું, પછી પરીક્ષામાં તમે ડાયરેક્ટ પણ જવાબ આપી શકશો. એ જો ગુણોત્તર આપેલો છે તો પહેલા લાઇનમાં જ આપેલો છે, તો પાંચ નવ ચાર પાંચ એટલે કે બાજુમાં એક્સ મૂકી દો, બધામાં થાય છે. હવે આ બધાનું શું કરવાનું છે? વત્તાકાર કરવાનો છે. તો કરીએ તો કેટલા મળે છે? બસો છ રૂપિયા. પણ જો અહીંયા આ પૈસાના સિક્કા છે, આપણે એવું કીધું હોય કોઈએ કે મારી પાસે એંસી સિક્કા છે, શેના? પચાસ પૈસાના. તો આપણે રૂપિયામાં કન્વર્ટ કરીએ શું કરવું પડે? તો એક રૂપિયામાં બે સિક્કા હોય તો એંસી ગુણ્યા એક દૂત્યાંશ અથવા એંસી ભાગ્યા બે કરી દઈએ. એવી રીતે પચીસ પૈસા, તો ચાર પચીસ પૈસાના સિક્કા ભેગા થાય તો શું મળે આપણને? રૂપિયો મળે. વિચારો કે એંસી પચીસ પૈસાના સિક્કા છે તો ચારથી ભાગાકાર કરીએ તો જે મળે એ શું મળે? રૂપિયા. જો આખું પદ છે એને શું કરવાનું? અહીંયા એક દૂત્યાંશ વડે ગુણવાનું. પચીસ પૈસા તો છે તો ચાર વડે ગુણ, અહીંયા એક ચતુર્થાંશ વડે ગુણી દેવાનું. દસ પૈસા તો દસ પૈસાના દસ સિક્કા ભેગા કરીએ તો એક રૂપિયો બને છે, તો ગુણાકાર કરવાનો. હવે સાદુરૂપ આપીએ તો જો અહીંયા પ્લસ છે, પ્લસ છે, છેદમાં સંખ્યા છે, શું કરવું પડશે? લસા લેવો પડશે. અહીંયા કેટલા લખાશે? દસ લખાશે. હવે બે ચાર અને દસનો લસા શોધવાનો છે, તો લસા શોધવાના અલગથી પણ વીડિયો મૂકેલા છે, ડાયરેક્ટ આપણે કરીએ. જો બે ચાર અને દસનો લસા વીસ થાય છે, તો વીસ બનાવવા માટે આ પાંચ છે, અહીં જો આ પાંચ એક્સ ગુણ્યા એક તૃતીયાંશ છે, તો આ બેને કેટલા વડે ગુણીએ તો વીસ થાય? દસ વડે ગુણવા પડે. છેદમાં જો દસ વડે ગુણીએ, અંશમાં પણ દસ વડે ગુણવા પડશે. અહીં જો દસ ગુણ્યા પાંચ એક્સ કરીએ તો પચાસ એક્સ પ્લસ ચારને કેટલા વડે ગુણીએ તો વીસ થાય? ચાર ગુણ્યા પાંચ, ચાર પંચા વીસ. પછી ઉપર નવ એક્સ છે એને પણ પાંચ વડે ગુણવા પડશે. નવ ગુણ્યા પાંચ પિસ્તાલીસ એક્સ. એવી જ રીતે જો દસ છે, દસ ગુણ્યા બે કરીએ તો વીસ થાય. ચાર એક્સ ગુણ્યા બે કરવાના છે, તો ચાર ગુણ્યા બે આઠ એક્સ બરાબર બસો છ. હવે છેદમાં કેટલા લખાશે? અહીંયા વીસ લખાશે, આપણે લસા લીધો છે એટલા માટે. પચાસ એક્સ, પિસ્તાલીસ એક્સ અને આઠ એક્સ સરવાળો કરો તો એકસો ત્રણ એક્સ, છેદની અંદર કેટલા છે? વીસ, સામે કેટલા છે? બસો છ. હવે સાદુરૂપ આપવાનું છે, એક્સના જોડે અહીંયા જો વીસ છેદમાં છે સામે મોકલી દઈએ, એકસો ત્રણ એક્સ બરાબર બસો છ ગુણ્યા વીસ. હવે જો ઉતાવળ કરીને આપણે ગુણાકાર કરવાની જરૂર નથી, કેમ? એક્સના જોડે એકસો ત્રણ છે, એના ડબલ કરીએ તો બસો છ થાય જ છે. તો એક્સ બરાબર બસો છ ગુણ્યા વીસ છેદમાં એકસો ત્રણ, બે ભાગ ચાલે જ છે. વીસ ગુણ્યા બે કરીએ તો એક્સ બરાબર કેટલા મળી જાય? ચાલીસ. હવે જો આ ત્રણેય જગ્યાએ આપણે એક એક્સ ધાર્યા હતા, અહીંયા કેટલા હતા?
પાંચ એક્સ, આ નવ એક્સ હતા અને આ જે છે ચાર એક્સ હતા. શેની શોધવાની કીધી છે આપણને? પચીસ પૈસાની શોધવાની કીધી છે. પચીસ પૈસા માટે પણ શું ધાર્યું હતું? તો નવ એક્સ ધાર્યા હતા. નવના નવ, એક્સની કિંમત કેટલી હતી? ચાળીસ મળી હતી. નવ ગુણ્યા ચાર છત્રીસ અને ઝીરો, ત્રણસો સાહીઠ છે. એ શું હશે? ત્રણસો સાહીઠ સિક્કા છે એ પચીસ પૈસાના હશે. એવી જ રીતે પચાસ પૈસાના સિક્કા કેટલા હશે? તમે જાતે પ્રયત્ન કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. એવી જ રીતે આગળ અહીંયા આપેલું છે કે ત્રણ પુત્રોની ઉંમરનો સરવાળો પિતાની ઉંમર બરાબર છે. જો અહીંયા શું કીધું છે? ત્રણેય પુત્રોની ઉંમર છે એનો સરવાળો કરવાનો છે, એ પિતાની ઉંમર બરાબર છે. બાળકો શું કરે છે? જાતે જાતે સવાલ પેદા કરે છે કે બાળકોની ઉંમર અને પિતાની ઉંમર કઈ રીતે બરાબર થશે. અહીંયા આપેલું છે એમની સરવાળો છે. જો ત્રણ પુત્રો છે, એ બી સી કોઈ પણ નામ હશે, એ ગુણોત્તર જો ક્રમમાં આપેલો છે બે ત્રણ પાંચ આવી રીતે છે. હવે જો મોટા પુત્રની ઉંમર, જેનો ગુણોત્તર મોટો છે એ પુત્ર કેવો હશે? મોટું. તો જો બધા માટે એક્સ બનાવી દઈએ તો બે એક્સ, ત્રણ એક્સ અને પાંચ એક્સ છે. તો મોટા પુત્ર માટે ઉંમર આપેલી છે તો એવું કહેવાય કે પાંચ એક્સ બરાબર ત્રીસ. એક્સની કિંમત શોધી લઈએ, એક્સ બરાબર ત્રીસના છેદમાં પાંચ, એક્સ બરાબર મળી ગયા છ. હવે શું કીધું છે? ત્રણેયની પિતાની ઉંમર આપણે શોધવાની છે. પિતાની ઉંમર કેટલી? તો જો આ બધામાં આપણે એક્સની કિંમત મૂકી દઈએ તો બે ગુણ્યા એક્સ કેટલા છે? છ. બે ગુણ્યા છ એટલે કેટલા થાય? બાર. અહીંયા જો ત્રણ ગુણ્યા છ અઢાર. અહીંયા મૂકીએ ના તો પણ ચાલશે, કેમ કે આપેલી છે ત્રીસ, ડાયરેક્ટ મૂકી દઈએ ત્રીસ. આઠ ને બે દસનું શૂન્ય વધી એક, ત્રણ ને ત્રણ છ, સાહીઠ વર્ષ. આ કોની ઉંમર આવી? તો પિતાની ઉંમર છે એ કેટલી મળી આપણને? સાહીઠ વર્ષ મળી. સૌથી નાનો છે, સૌથી નાના પુત્રની ઉંમર, સૌથી નાના પુત્રની ઉંમર તમે જાતે શોધો, જવાબ છે નીચે કોમેન્ટમાં જણાવજો. આવી જ રીતે ગણિત છે અને રીઝનિંગ છે એકદમ સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.